નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસની કોઈ પણ અપડેટ નથી જોવાના અને કપાસના ભાવ કેવા રહેશે એનો એક વિડીયો આપણે ગઈકાલે મૂકી દીધો. એમાં તમને આજે અથવા તો જ્યારે માર્કેટ ખોલવાનું છે ત્યારે કપાસના ભાવ કેવા રહેશે તેની માહિતી આપી દીધી છે. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવને કઈ રીતે કયા પરિબળો છે જે અસર કરે છે અને કપાસના ભાવ કેવી રીતે નક્કી થાય છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. ખૂબ જ સારી એવી માહિતી રિસર્ચ કરીને મિત્રો મેળવેલી છે, તેથી વિડીયો અંત સુધી બન્યા રહેજો અને માહિતી જો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો સમય ન લેતા વિડીયો શરૂ કરી દઈએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસને આયાત અને નિકાસ પર સરકારની નીતિઓ હોય છે અને એમાં ખેડૂતોને આપવામાં આવતી ન્યૂનતમ સપોર્ટ કિંમત પણ કપાસની કિંમત નક્કી કરે છે. ખેડૂતોને આપવામાં આવેલ પ્રોત્સાહનો કૃત્રિમ રીતે ઉચ્ચ સ્તરે સપ્લાય બનાવે છે અને આ પ્રોત્સાહનોથી ખેડૂતોને વધુ કપાસનું વાવેતર થાય છે અને કિંમતો ઓછી રાખવા માટે પ્રોત્સાહિત કરવામાં રજૂ કરવામાં આવતી જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, કેટલાક ખેતી ઉદ્યોગ માટે અન્ય પરિબળો છે જે કપાસની કિંમતને અસર કરે છે. એ માટે હવામાનની સ્થિતિઓ કપાસના ઉત્પાદન પર નોંધપાત્ર અસર થઈ શકે છે અને જેની સીધી જ અસર કિંમત પર કરે છે. વરસાદ અથવા તો ઉચ્ચ વરસાદમાં ઘટાડો પાકની વૃદ્ધિ અને લણણીમાં ક્ષમતાને પ્રભાવિત કરે છે. પરિણામે માંગ વધુ અને આપણે જે જથ્થો હોય છે તે ઓછો હોય છે, જેના કારણે તેનું જે માંગ હોય છે તેમાં અને કિંમતમાં બંનેમાં વધારો થાય છે. હવે ખેડૂત મિત્રો, હવામાન, જીવાતો, રોગો સંબંધિત જોખમોના પરિબળો સાથે કપાસના ઉત્પાદનને અસર કરે છે, જે કપાસની કિંમતને પણ અસર કરે છે. મિત્રો, આ આપણું ત્રીજું પરિબળ છે. ચોથું પરિબળ આંતરપાકની કિંમતને સમમૂલ્ય અને વૈશ્વિક આર્થિક અને પરિસ્થિતિમાં કપાસની માંગ અને સપ્લાય પણ કપાસના ભાવને અસર કરે છે. માંગ કેવી છે અને તેના સામે કપાસ કેવો છે તે મોટી અસર કરે છે. હવે ખેડૂત મિત્રો, વૈશ્વિક કોમ્યુનિટી માર્કેટમાં જ્યાં કોટન ખરીદવા અને વેચવામાં આવે છે અને કિંમતો તેને પણ અસર કરે છે. ઘણા બધા પરિબળોના આધારે વાસ્તવિક સમયની કિંમતને વધઘટનું સ્પષ્ટ સૂચક છે. ઉદાહરણ તરીકે 2017માં વાત કરીએ તો યુએસએમાં હરિકેનમાં હાર્વેએ કપાસના પાકનો વિનાશ કર્યો હતો. અસર વિશ્વમાં જોવા મળે તેને કારણ કે માંગ અને સપ્લાય કરતાં વધી ગઈ, જેના કારણે કિંમત પણ વધી ગઈ. હવે મિત્રો, છઠ્ઠું પરિબળ છે આપણું ચીન. વિશ્વની લગભગ 1/8 વસ્તી ધરાવે છે અને કપાસનો મોટો ગ્રાહક છે અને ચીનમાં કપાસની કેવી માંગ છે તેના ઉપર સમગ્ર વિશ્વમાં કપાસની માંગ કેવી રહેશે તેના ઉપર આધાર રહેલો છે. તો ખેડૂત મિત્રો, આ હતી આપણી કપાસના ભાવને અસર કરતા પરિબળો અને હવે આપણે કપાસના ભાવ કઈ રીતે નક્કી થાય છે તે આવતા વિડીયોમાં મિત્રો માહિતી મેળવી લઈશું. જો અત્યારે માહિતી આપશું તો ખૂબ જ મોટો વિડીયો થઈ શકે છે. મિત્રો, કે વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. આ ઉપરાંત તમને આ પરિબળો વિશે ખબર હતી કે ન ખબર હતી તે પણ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી મને પણ ખ્યાલ આવી જાય. અને મિત્રો, જો કપાસ વેચવા ગયા હોય તો ભાવ કેટલો આવ્યો હતો તે પણ કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.